પેલા સવજીભાઈ ની માંડવી તમે જો ભાઈ, અને જો અહીંયા આવું તેલ આવે જોઈ લ્યો, ખખવરિયા તૂટે છે ને જો.
હા, ઓલા કણે નીકળે ખો
પેલા ઓલા ફિલ્ટરમાં જાય ને ત્યાંથી પછી આ ફિલ્ટરમાં, ડબલ ફિલ્ટર ટૂંકમાં.
ત્રણ દંદુડા.
આ અમારું પાકું હોવાનું.
હા, જાતા જાતા ચા પીતા જઈએ.
આ એક ચા પાઈ દીધી, સવારમાં આવ્યા ત્યારે પાઈ જાય એની પાવાની.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો વાગી ગયા છે આપણે સવારના છ વાગી ગયા છે અને હવે આજ મિત્રો આપણે જવાનું છે તેલ કઢાવવા આપણી માંડવીનું. જો અહીં જઈ દેખાય આપણી માંડવી, ગઈકાલના વિડીયોમાં તમે જોઈ જઈશે, આપણે ટ્રેક્ટરમાં ભરતા હતા. તો બસ હવે અહીંથી નીકળવાનું છે અને ત્યારમાં શિરામણ કરી લીધું ને હવે છે ને મનોજભાઈ અથવા તો રામજીભાઈ આવે ને લગભગ હવે પોગવામાં જશે હવે ને, એટલે પછી આપણે નીકળીએ. અને જો ટાઈટને આપણે ટોપો ને કોટને એવું પહેરી લીધું છે, ટાઈટ ન લાગે. મિત્રો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. આપણે અને અડધે પહોંચી ગયા છે ને સાડા સાત થઈ ગયા છે. આપણે જો એક ટોપો, પછી કોટની ટોપી અને રૂમાલ બાંધીએ તો કેમ કે ટાઈટ આવે છે ફૂલ. મનોજભાઈ બેઠા, સુરજ ઉગી ગયો છે જો. આઠ વાગી ગયા છે ને હવે ને થોડાક દૂર છે, હવે ભોગવામાં જ છે. લગભગ હજુ દસ થી પંદર મિનિટની વાર લાગી જાય, કેમ કે હે ને મિત્રો ટ્રેક્ટર ને હે ને વાર લાગે, ધીમું હાલે ને પ્લસ બીજું કે રસ્તા ખરાબ છે એટલે લાગે વાર. હું હે ને ઉપર વહી આવ્યો અને સુરત દાદા જો ઉગી એટલે કોઈ ગયા છે. ઉપરથી વ્યૂ દેખાય મસ્ત હો મિત્રો. ચાલો મિત્રો વિડીયોને હે ને લાઈક કરી દીજો ફટાફટ, એટલે હે ને આપણે ફટાફટ પોગી જાય. તમે લાઈક કરી દો ને એટલે. હાલો મનોજ કુમારે, અમારે મનોજ કુમારે લેવર દે ભાઈ લેવર.
હા નો પવન આવે મિત્ર. ડાયરો ફાઇનલી આપણે હને પોગી ગયા છીએ, ઘાણે પોગી ગયા ઘાણે. એટલે અને મિત્રો આપણે આ બધા બંધ છોડ નાખીએ નહીં મનુભાઈ?
હા હા, તારું બહુ ફરી ગયું છો.
એ ભલે આપણે પોગી ગયું ને. ના બંધ છે એટલે ન ઉતરે હેઠું. તો હાલો મિત્રો, એક દો અહીંયા છે બાંધેલી, છોડી નાખીએ. આપણે આવ્યા છીએ આપણે રસિકભાઈના ઘણે. ફાઇનલી મિત્રો આપણે હેને માંડવી પીલાવાનું કામકાજ હવે હેને ચાલુ કરવાનું છે, થઈ ગયું લગભગ તો. મેં રસિકભાઈ હેને જો મંડી ગયા ચા બનાવવા.
રામ રામ ડાયરો ને કેમ છે? ટાઈટ નો સા પીવી હવે.
હા રસિકભાઈ ચા પાઈ દે એટલે ટાઈટ ઉડી જાય,
તરબુભાઈ ની વેલા વેલા આવી ગયા છે ટાઈટ ના, એટલે ચા તો પાવી પડશે.
ટાઈટ ઉડી જાય. હા
ટાઈટ ઉડાડી દેવાની છે. હા,
મસ્ત મજાની મસા મસાલા વાળી ચા.
મસ્ત મજાની ગરમા ગરમ મસાલા વાળો છે. હા, લો મસાલો નાખવાનો ચાલુ છે, બાકી તો ચા પાકવા ઉપર છે.
હા એલસી નાખી, એલસી
આ મસાલો એવો છે કે આ મસાલો કોઈક જોઈ ગયા હોય ને તો કદાચ શાકમાં નાખવાની વસ્તુ આમાં આવડે આમ લેવા નાખે એવું છે.
મીઠી લાગે હું ચા, સુગંધ જ મસ્ત આવે મસાલા.
બંધ થઈ ગયો ગેસ અત્યારમાં, ટાઈટનો ગેસ બંધ એને ટાઈટ લાગી છે.
લે એને ટાઈટ લાગી ગઈ, ગેસ ને ટાઈટ લાગી ગઈ. ચાલો મિત્રો આપણે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો, હમણે તમને બતાવું તેલ કઈ રીતના નીકળે છે.
હાલો ક્યાં
ડાયરો આપણે છે ને વાગી ગયા છે બપોરના પોણો એક થઈ ગયો છે. ને એને જો આપણે નાસ્તો કરીએ ને મનો ટાઈમ થઈ ગયો એટલે ને મિત્રો લાડવા ને ગાંઠિયા એ નાસ્તો જો. હાલો હાલો રસિકભાઈ
એટલે ઘરે જવાનું છે. વાંધો ને નાસ્તો કર્યો છે, ઘરે જાય.
ઘરે પછી જઈશું. ચાલો આને મિત્રો લાડવા ને ગાંઠિયા ખાઈ લઈએ. ચાલો ડાયરો આપણે છે ને પોણા ત્રણ થઈ ગયા બપોરના ને
એ જો મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા છે ને ખાના હાલે છે ભાઈ. હજી તો
ઘણા ઘણા હજુ લગભગ કલાક હોઈ જવાનું.
હજી કલાક પાછી. હા,
હાલો હવે એને મિત્રો આપણે ઘાણીમાં તેલ કઈ રીતના નીકળે આપણે માંડવીનું એ તમને દેખાડીએ, થોડીક માહિતી આપીએ આમાં રસિકભાઈ.
મારે મફતમાં પ્રમોશન કરાવવાનું થાય છે આજે ને.
હા, મફતમાં પ્રમોશન કરી નાખીએ આપણે
જો આપણે હે ને ભાઈ પેલા માંડવી જેટલી આવે ને એ અહીંથી આપણે આમાં ઓરવાની, અને આમાં આપણે માંડવી જોઈ લો. પેલા દવજીભાઈ ની માંડવી તમે જુઓ ભાઈ, હા શું કહેવાય આપણી વીસ નંબર માંડવી, અને કાંઈ ન ઘટે એવી હો.
ઓર્ગેનિક માંડવી.
અને પાક તમને દેખાડું માંડવીનો, જોઈ લો માંડવીના દાણા ને એવું તમે જુઓ, કાંઈ ન ઘટે, વીસ નંબર માંડવી, અને ખાવામાં મીઠી લાગે. અને એ માંડવી હે ને જો આપણે હલરમાં ફોલાઈ જાય, કન્વર્ટથી અધર જાય,
હા,
અહીંયા તો ફોલાઈને આવે. હા તમે જોઈ લો દાણા જુઓ કેવી ક્વોલિટી છે. અહીંયા આપણે ફોલાય અને એ
આમાં જાય અહીંથી કન્વર્ટ દ્વારા ઓલી સાઈડ જાય.
અહીંયા કન્વર્ટ છે, કન્વર્ટથી આ બાજુ આવે.
હા
એમાં શું છે, આપણે હલર આ બાજુ છે ને તો ધૂળ ને એવું આંચનું આવે ને, એટલે અહીંયા બુંગણ બાંધી દીધેલું છે, તો એ પાછા દાણા અહીંયા આવી જાય.
હા, ઓલા કન્વર્ટ દ્વારા ને આમાં આવે.
અહીંયા આપણે આ કાણાનું થાળું રહ્યું ને એમાં, અને અહીંયા ઓર છે, નાખી દાણા આમ આગળ આવે.
હા
હવે ઓલકો જ આવીને આજે બતાવી હરખું જો. જો આપણે ઘાણામાંથી જે દાણા પણેથી આવે ને હલરમાંથી કન્વર્ટથી, એ દાણા આપણે અહીંયા આવે, અને અહીંયા થોડા થોડા આપણે સ્ટીમ આપીને ગરમ કરવાના હોય બોઇલરમાં, આમ ખાલી હતપ કરવાના હોય ટૂંકમાં. તો આપણે દાણાની બધું ગરમ થઈ અને ઘાણામાં જાય, અને અહીંયા પિલાણ થાય. અને જો અહીંયા આવું તેલ આવે, જોઈ લ્યો, ખખડિયા તૂટે છે ને, જો
હા, ખખડિયા થાય હો મિત્રો.
કાચું હોનું,
હા, અને હીટર છે ને જે મિત્રો અહીંયા છે, ઇલેક્ટ્રિક હીટર છે.
આ અમારું બોઇલર.
હા,
અને અહીંયા આપણે પિલાણ થઈને ખોળ આવે, અને પેલા મશીનમાં જે પિલાણ થાય ને એ કાચું પિલાણ થાય, એમાં ખોળ જરીક જાડો હોય. આમાં આપણે ત્રીસ ચાલીસ ટકા જેવું તેલ રહી જાય, એ પાછો ખોળ આપણે આ કન્વર રહ્યો ને એનાથી આ ઘાણામાં આવે. અને આમાં જે આપણે ખોળ ઓલામાંથી જે તેલ રહી ગયું હોય ને એ આ મશીનમાં પિલાણ થાય. એમાં જોઈ લો આમાં ખોળ આવે ને એ બધું આમાં પિલાણ થઈ જાય. અને આમાં તો તેલ પછી એવું ખાસ કાંઈ ન હોય, નીકળે થોડું થોડું,
થોડું થોડું ઓલી વધુ ઘટ્યું હોય ને એ નીકળે.
હા એ બસ વધુ ઘટ્યું અહીંયા નીકળી જાય. અને અહીંયા છે ને આપણે ખોળ હાવ પાપડી બની જાય. અહીંયા આપણે ખોળ આવે ને જો હાવ આવી પાપડી બની જાય. આપણે પાંચ રૂપિયાનો સિક્કો જેટલો જાડો આવે ને એટલી જાડી હોય પાપડી.
હા હા, ઓલા કણે નીકળે ખોળ, એ ખોળ છે ને જે આથી આવે.
અને એ પછી આ કન્વર્ટથી આપણે અહીંયા કોથળા પેક થઈ જાય. આ જોઈ લો સવારના એટલા કોથળા ભરવાયા છે. તો આ રીતની પાપડી આવે આપણે.
જો હવારના હમણાં
આટલા કોથળા ભર્યા અને તેલ જો બધું અહીંયા આવી જાય. આપણે બે ઘાણામાંથી તેલ આવે ને, એ જો આ બે પાઇપ છે, એ પાઇપથી સીધું તેલ આપણે અહીંયા આવી જાય.
કાસું તેલ આવે.
કાચું તેલ ટૂંકમાં ફિલ્ટર થયા વગરનું.
હા,
એ તેલનું આપણે અહીંયા વજન થઈ જાય. આપણે અહીંયા જે આ શું કહેવાય પેટી રાખેલી, એ પેટી કાંટા માથે છે એટલે વજન સીધું અહીંયા દેખાય જાય તેલનું જે થાય ને ઘાણામાંથી આવે ને એ. અને એ પછી આપણે જો આ દેશી જુગાડ કરેલો છે, આ પંપ પંપ ફિટ કર્યા છે, બાકી નકર ઓલી ડંકી આવે, પણ આપણે દેશી જુગાડ કરીને પંપ ફિટ કર્યા છે.
પંપ ફિટ કર્યો. ડંકી આવે.
એનાથી તેલ ઉપડે અને પેલા ઓલા ફિલ્ટરમાં જાય અને ત્યાંથી પછી આ ફિલ્ટરમાં ડબલ ફિલ્ટર ટૂંકમાં થાય તેલ
આથી જે ઉગડે ને મિત્રો એ ઓલા સિંગલ ફિલ્ટર થાય પેલા.
ઓલા ફિલ્ટરમાં આવી જાય
એમાં હાલો તમને તેલ બતાવું. થાય ને ઉડા એમાં એને
અને એમાંથી પછી આપણે જો આ ફિલ્ટરમાં આવી જાય અને આ ફિલ્ટરમાંથી ફાઇનલ આપણે અહીંયા ડબ્બો ભરાઈ જાય.
ડબલ ફિલ્ટર. આપણો ડબ્બો ભરાય છે.
અત્યારે દસ કિલો વજન થયો છે, આપણે પંદર કિલોની ભરતી થાય આમાં ડબ્બાનો વજન બાદ કરીએ.
હા, થાય ને દંદુડા.
આ અમારું પાકું હોનું,
હા,
પણ ઘાણામાંથી નીકળે એ કાચું ને અહીંયા આવીને પાકી જાય હોનું.
એ વળી ઝેર વગરનું.
હા હા, અને એમાં તે અમારે ખેડૂ ભાઈ વિકસિત ખેડૂ છે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં ઓર્ગેનિક ખેતીમાં.
હા, એ હમણાં ડબ્બો ભરાઈ જાય ને પંદર કિલોનો, પછી એને એ ઓલા ઢાંકણું મારવાનું છે.
અહીંયા આમ આપણે શું કહેવાય ડબ્બાને ઢાંકણા, આપણે આ જે ઢાંકણું રહ્યું ને એ સીલ કરવાનું મશીન છે, ત્યાં સીલ થઈ જાય.
એ હમણાં તમને બતાવ્યું પેક કરે ને ભરાઈ જાય ને પછી.
બતાવી બાર કિલો જેવું થઈ ગયું, હમણાં આખો ડબ્બો થઈ જાય ને એટલે બતાવી.
અને
બાકી જો આટલા ડબ્બા તો ભરી વાળા છે હવાર.
હા, હજુ ઘણા ડબ્બા ભરાય. એ કેટલા ડબ્બા ભરાય ને મિત્રો આપણે નેક્સ્ટ બ્લોગ આવશે કેટલા ભરાણા એ, કેમ કે આ વિડીયો થઈ જાય બહુ લાંબો પાછો.
હા હા, પ્રોસેસ જ એવડી એટલે લાંબો થઈ જાય વીડિયો.
હા, અને મિત્રો ખાસ બીજું કે આમાં અને કોઈ પણ જાતનું ને કેમિકલ નથી નાખવાનો.
કેમિકલ કોઈ પણ પ્રકારની કેમિકલ વગરની ફિલ્ટરની પ્રોસેસ છે. આપણે કોટનના કાપડની અંદર ફિલ્ટર થાય આપણે.
કાપડ જો અહીં તમને બતાવું મિત્રો, આ ને કોટનનું કાપડ છે, એમાંથી ફિલ્ટર થાય તેલ.
અહીંયા આવતા જો આપણે હવે હે ને પંદર કિલોનો ડબ્બો થઈ ગયો છે કમ્પ્લીટ. આપણે આ વજન પંદર કિલો થઈ ગયો છે, થોડુંક વધી ગયું, વાંધો નહીં.
થોડુંક વધી ગયું. હા
જો આ ડબ્બાનો વજન આપણે પહેલા મૂક્યો હોય ને ત્યારે માઇનસ કરેલો હોય,
હા, બીજો મૂકીને પાછ માઇનસ કરવાનો.
આ માઇનસ કરીને જ પંદર કિલો ભરવાનું હોય. જો આ રીતની આપણે ભરતી થતી હોય.
હાલો
અને હવે હે ને જો આપણો ડબ્બો અહીંયા પેક થઈ જાય આ મશીનમાં.
એકદમ તેલ.
કમ્પ્લીટ.
આપણો ડબ્બો પેક. હવે આને દોઢ બે વર્ષ સુધી કઈ થાય જ નહીં તેલ
બે વર્ષ સુધી આ તેલને કોઈ પણ પ્રકારની શું કહેવાય આમ તકલીફ જ નહીં. તમે આજ જે પેક કર્યું ને એનું બે વર્ષ પછી આની આ જ સ્થિતિમાં તેલ નીકળે ડબ્બામાંથી, એટલી આપણી જવાબદારી છે.
નીકળે. હા હા. તો જો મિત્રો આ રીતના આને તેલ નીકળે આપણે મગફળીનું.
આપણે જે મિની ઘાણા એમાં હોય ને એમાં આ રીતની તેલ નીકળવાની ટૂંકમાં પ્રોસેસ હોય છે.
હા.
આપણે ડબલ ફિલ્ટર પ્લાન્ટ છે.
મિત્રો આપણે છે ને સાંજના સાડા ચાર થવા આવી ગયા છે, પાંચ દસ મિનિટની વાર છે ને આપણી માંડવી છે બધી પીલાય ને અને ટ્રેક્ટરમાં ડબ્બા ભરી દીધા છે. ઓલી બાજુ ટ્રેક્ટર પડ્યું ને એમાં કેટલા ડબ્બા છે ને એ નેક્સ્ટ વ્લોગ આવશે આગળ તમને જણાવ્યું. ને હવે હા અને ચા બનાવો, હવે ચા પી લઈએ.
હા, આગળ કહ્યું તમને કેટલા ભરાણા. બાકી હવે તો ચા બનાવવાની છે ભાઈ.
જાતા જાતા ચા પીતા જઈએ.
આ એક ચા પાઈ દીધી, સવારમાં આવ્યા ત્યારે પાઈ, હવે જાય છે એની પાવાની.
હા ચાલો જ મિત્રો આપણે હે ને ખોળ જોખવાનો હોય, ખોળ જોખ નાખીએ ચા બની જાય. ખોળ ચડાવી દીધો અને જાતા જાતા રસિકભાઈ ના હાથની ચાય પાઈ ગઈ.
મસ્ત મજાની પાછી ચા પાઈ દીધી છે ભાઈ.
જો મનોજભાઈ ટ્રેક્ટર જો હાબદું કરી નાખીએ, પછી આજ પોગતા દોઢ બે કલાક થાય.
હા, રસ્તો પાછો અમારો ભાઈ એવો ને
ડેન્જર રસ્તો કા.
ઓફ રોડિંગ કર્યું હોય ને એવી ફિલિંગ આવે. હું
હા હાલો રસિકભાઈ, પછી નવરા થાવ એટલે આવો પાછા.
પાકું હવે નવરા થાય ત્યારે એ સિવાય મેળ નથી કાંઈ એવું.
હાલો તમે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. મિત્રો આપણે જો તેલના ડબ્બા કઢાવી ને નીકળી ગયા છે ઘર બાજુ. શું કે મનોજભાઈ, લાઈટ આવશે
ના ના, એમ આ લાય તને ક્યાં વિડીયો ઉતારતા આવડે?
એવું છે?
સેન્ટરમાં બતાવવું પડે.
હરખો ઉતારજો વિડીયો પાછો. હા એ રોડ એટલે રોડ હો બાકી. બાપુ હોય ગયા પાછળ. મિત્રો ફાઇનલી ને આપણે પોગી ગયા છીએ તેલના ડબ્બા લઈને ઘરે. ને પોગ્યા ને તા સવા છ થઈ ગયા છે. ને હવે હે ને તેલના ડબ્બા રહ્યા ને ઉતારવાના છે. રાજીવ દર્શનભાઈ ચડી ગયા ઉપર. હાવ હાવ હો, ત્યાં બાજુ ખોળ પડ્યો. તો હાલો હવે હે ને મિત્રો, અમે ડબ્બા છે ને ઉતારી લઈએ અને હવે આજનો વ્લોગ તે અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ને કેટલા ડબ્બા થયા ને એ આવતીકાલે વિડીયો આવશે ને એમાં તમને જણાવીશ કેટલા થયા એમ. તો હાલો હવે હે ને ડાયરો મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.